શુભ દીપાવલી મિત્રો, આપ સર્વેશ્રીને દીપાલીના પાવ દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ અને આવનારા વર્ષના આપ સર્વેશ્રીને નૂતન વર્ષ અભિનંદન. દિવાળીનો પાવન પર્વ ચાલી રહ્યો છે, તેના પછી આવી રહ્યો છે કડકડતી ઠંડીનો શિયાળો. આ શિયાળા દરમિયાન ઘીની બનેલી બનાવેલી વાનગીઓ જે તમે ખાશો, જે તમારા શરીરને તંદુરસ્ત બનાવે છે, આખા વર્ષ માટે તમારા શરીર શરીરની ઉત્તમ ઉર્જા, રોગ પ્રતિકારક શક્તિનો વધારો કરે છે. પણ મિત્રો, અત્યારે આપણે ખાસ ધ્યાનમાં રાખવાની વસ્તુ છે કે અત્યારે હાલ તહેવારોની સિઝનમાં તમે જોયું હશે ન્યૂઝમાં કે ઘણા બધા ધંધાદારીઓ પર ફૂડ સેફ્ટી વિભાગની ટીમે, પોલીસની ટીમે રેડ પાડીને ઘણા બધા ડુપ્લિકેટ ઘીના જથ્થા પકડ્યા છે.
ગઈકાલે નાની કડી વિસ્તારમાં આશીર્વાદ સોસાયટીમાં શંકાસ્પદ ઘીની માહિતી આધારે મહેસાણા એસઓજી દ્વારા રેડ કરવામાં આવેલ છે. દરમિયાન આશીર્વાદ સોસાયટીમાં રણછોડભાઈ મણિભાઈ પટેલના ઘરે શંકાસ્પદ ઘીનો જથ્થો, એમાં સાગર ઘીના પાઉચ પાંચસો એમએલના તથા અમૂલ ઘીના પાઉચ એમ ત્રણસો સાઠ પાઉચ અમૂલ ઘીના હતા, એમ કરીને ટોટલ શંકાસ્પદ ઘી છે એ ત્રણ લાખ અગિયાર હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરી સેમ્પલ અર્થે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તથા એફએસએલને જાણ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
દિવાળીના તહેવારોની આડે ગણતરીના દિવસો અગાઉ મહેસાણા તાલુકાના ગિલોસણ ગામે શંકાસ્પદ ઘી બનાવતી મેસર્સ શિવાન ફૂડ પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં દરોડો પાડી પોલીસે રૂપિયા છન્નો લાખનો ઘીનો જથ્થો ઝડપી લઈ સ્થાનિક ફૂડ તંત્રને જાણ કરી હતી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.
ટૂંક સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો તમારે ઘીની મીઠાઈ ખાતા પહેલા સો વાર વિચાર કરવો પડશે, કારણ કે તાજેતરમાં જ ભાવનગરમાં એસઓજી ટીમને ભગા તળાવ નાગરપોળના ડેલામાં આવેલ એક મકાનમાં બસો દસ કિલો નકલી ઘી મળી આવ્યું છે, જેને લઈને ફૂડ વિભાગે વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે. માટે ઘીની મીઠાઈ ખાતા પહેલા સાવચેત રહેવું ખૂબ જરૂરી છે.
આપણી પોલીસની ટીમે અને ફૂડ સેફ્ટી વિભાગે આ તહેવારોમાં આપણને આવા ડુપ્લિકેટ ઘીથી બચાવ્યા છે. પણ શું તમને ખાતરી છે જે તમે ખાઈ રહ્યા છો એ ઘી ખરેખર સાચું છે, તમારા સ્વાસ્થ્ય સાથે કોઈ છેડા નથી કરતું? એટલે જ તમારા અને તમારા પરિવાર માટે અન્વિક્ષા નેચરલ્સની team Anviksha A two Desi cow ઘીને લઈને આવી છે. આપણું આ Anviksha A two Desi cow ઘી સો ટકા શુદ્ધ, સાત્વિક અને ચોખ્ખું છે, જે આપણે આપણી ગૌશાળામાંથી મળતા દેશી ગાયના દૂધમાંથી પરંપરાગત બિલોના પદ્ધતિથી બનાવીએ છીએ. આ બિલોના ઘી બનાવવામાં માખણને ધીમે ધીમે તાપે ઘી કાઢવામાં આવે છે. કોઈ રસાયણ નથી, કોઈ મિક્સર નથી, ફક્ત દેશી રીત અને શુદ્ધ શ્રદ્ધાથી અમે બનાવીએ છીએ. આ ઘી ફક્ત સ્વાદ માટે જ નહીં, પણ સ્વાસ્થ્ય માટે પણ એક આશીર્વાદ છે. શિયાળામાં બનેલ વાનગી જેમ કે કડવા લાડવા, મેથીના લાડુ, અડદિયા પાક અને મગજના લાડુ કે હળદરનું શાક, જો આપણા અન્વિક્ષા એ ટુ દેશી ઘીથી બને તો તે શરીરને અનંત ઉર્જા, શરીરને ખૂબ રોગ પ્રતિકારક શક્તિ, શરીરમાં હાડકાં તથા સાંધાના દુખાવામાં પણ સારી એવી રાહત આપે છે. આપણું આ અન્વિક્ષા એ ટુ દેશી કાઉ ઘી એ આપણી આયુર્વેદિક પદ્ધતિથી અને આયુર્વેદિક પ્રમાણથી બનાવવામાં આવે છે.
અન્વિક્ષા ઘી એ લેબ વેરીફાઈડ છે. ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર દેખાયેલ નંબર પર કોલ કરો.
જય ગૌ માતા, જય આયુર્વેદ.